તો અંબાજીમાં ભાદરવી મહાકુંભમાં પ્રથમ વખત અત્યાધુનિક સુવિધાવાળો ડોમ બનાવવામાં આવ્યો છે. માઈ ભક્તો માટે વિનામૂલ્યે વોટરપ્રૂફ ડોમમાં ઉતારાની સગવડ ગોઠવવામાં આવી. કુલ 5 વોટરપ્રૂફ ડોમ ઊભા કરાયા છે. દાંતા રોડ અને હડાદ માર્ગ પર ડોમ ઊભા કરાયા. આરામ કરવા માટે ડોમમાં બેડની પણ સુવિધા છે. મોબાઈલ ચાર્જિંગ, મિનરલ પાણી, મેડિકલ કેમ્પ, ટોયલેટ બાથરૂમથી સજ્જ છે આ ડોમ. રજીસ્ટ્રેશન બાદ યાત્રિકોના હાથ પર બેન્ડ બાંધવામાં આવે છે. બેન્ડ બાંધ્યા બાદ યાત્રિકોને વિનામૂલ્યે બેડ આપવામાં આવે છે.
मंदिर की ट्रस्ट की ओर से ये हम लोगों ने लोगों को रुकवाने के लिए ये जगह बनाई गई है पूरी। यहाँ पे या हम लोग जो यात्री माता जी के लिए दर्शन से दूर दूर से आ रहे हैं, उनको स्टे कराने के लिए, रोकने के लिए, रहने के लिए सारी व्यवस्थाएं कराई गई है। बाथरूम है, मेडिकल है हमारा, पानी सब वाटर का पूरा हम लोगों ने करवा रखा है। यहाँ पे हमारा रजिस्ट्रेशन आगे हो रहा है, उसमें आपको रजिस्ट्रेशन कराना, अपना मोबाइल नंबर, नाम लिखवा के आपको स्टे करने के लिए जगह दे दी जाएगी। यहाँ पे कोई पैसे चार्ज नहीं है, कुछ नहीं है, मंदिर की ओर से है।
અંબાજીની વાત કરવામાં આવે તો જે મહાકુંભ મેળો ચાલી રહ્યો છે તેને લઈને આપ જોઈ શકો છો જે સેવા કેમ્પો છે તે અલગ અલગ સેવાઓ કરતા હોય છે, અલગ અલગ કેમ્પો કરતા હોય છે જમવા રહેવાની. પણ એક Gujarat યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા જે અલગ પ્રકારનો જે સેવા કેમ્પ છે, સેવા કેમ્પ કહેવાય કહી શકાય છે, ત્યાં સુવા માટેની યાત્રિકોને જે કહી શકાય છે ઘરે સૂતા હોય તે પ્રકારની ગાદલા અને પલંગોની જે સુવિધાઓ કરવામાં આવી છે. અને જે કહી શકાય છે કે 500થી 1000 લોકો અહીંયા સૂઈ શકે તેટલી મોટી સુવિધા કરવામાં આવી છે. અલગ અલગ જે સુવિધાઓ કરવામાં આવી છે, નીચે પણ લોકો સૂઈ શકતા હોય છે, ઉપર પણ સૂઈ શકતા હોય છે, આરામથી સૂઈ શકતા હોય છે. મોબાઈલ ચાર્જિંગ કરવાની પણ સુવિધાઓ છે, શૌચાલયની સુવિધાઓ છે, અલગ પ્રકારની સુવિધાઓ કરવામાં આવે છે. વોટરપ્રૂફ જે ડોમ લગાવવામાં આવે છે, પંખાઓ લગાવવામાં આવે છે. યાત્રિકોને કોઈ પણ પ્રકારની જે અગવડ ના પડે તેને ધ્યાને રાખી અને અનેક પ્રકારની જે સુવિધાઓ કરવામાં આવે છે. યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા જે અલગ અલગ સુવિધાઓ કરવામાં આવે તેને લઈને યાત્રિકોને પણ જે આરામ કરવામાં પણ સરળ બની રહ્યું છે અને યાત્રિકોમાં પણ ખુશીનો માહોલ સર્જાઈ રહ્યો છે. લક્ષ્મણ ઠાકોર, sandesh news, Ambaji.